સદગુરુ મહારાજની જય. હવે રામાપીરે એક વાણીમાં વાત કીધી છે કે ભક્તિ કરો તો હજી અગમ ભેદને જાણો અને કૌ તે વશનું માલો.
માલ.
બરોબર? તો અગમ ભેદ એટલે આત્માની ઓળખાણ, બરોબર? હવે એમાં કોઈ એવું નથી કીધું કે તમે કોકને પૂજા કરો, ભક્તિ કરવી હોય, એવું તો કઈ કીધું નથી, બરોબર? અને આત્માને ઓળખ્યા પછી આત્મા તો એક છે, તો પછી આ આ પૂજા કોની કરવી? પૂજા કોની કરવાની આવે છે? પછી આ ઓળખાણ થઈ જાય કે આત્મા તો એક છે, કે આ પૂજા કોની કરવાની આવે? પણ અત્યારે પૂજામાં જ આ બધું હાલ્યું જાય. એટલે એના વિશે કંઈક વાત કરો તો કે અમને ખબર પડે કે આ પૂજા કોની કરવી.
એ મારો અનુભવ જે તમે કીધો ને, એ મારો અનુભવ એમાં મત કરે છે કે ભગવાને રામજીજી એવું કીધું કે ભાઈ હે હરભુજી, ભક્તિ રે કરો તો અગમ ભેદને જાણજો, તાબીત દાણો રાખજો ચાવી, તાબીત દાણો રાખજો ચાવી.
હા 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 જાણ્યો. હા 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 હા
હે હરભુજી, તમે સ્ત્રી અને પુરુષનો ભેદ મટાડો.
હા
હે હરભુજી, આ સતી રે નારી વિના ધર્મ હાલેવું નથી.
નથી. હમ
જે ભગવાન રામજીજી એવું કીધું કે હે હરભુજી, જ્યાં સુધી તમને આ લિંગ અને ભંગનો જ્યાં સુધી ભેદ દેખાય છે ત્યાં સુધી ઘર જડેવું નથી નહીં.
હા ના, ભક્તિ નહીં થાય.
અને રામાપીરે જે આ ભજન કીધું એ કોઈ મારી સમજણમાં નથી આવતું કે બાળનાથ સૈને બાબા રામદેવ બોલ્યા, એ મારી સમજણમાં નથી આવતો અને હું કોઈ વિરોધ નથી કરતો અને હશે કીધું હશે, પણ મારી જે સમજણમાં આવે છે એમ કે તેથી ઉગમશી બાવા ગાદી માથે, અને ઉગમશી બાવા ગાદી માથે હતા ને ભગવાન, ત્યારે એ વખતે જે આપણે અધિકારી પુરુષો ત્રણસો ને સાઠ અધિકારી પુરુષો, એ ત્રણસો ને સાઠ રઘુભાઈ અધિકારી પુરુષ હતા.
બરાબર. હા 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 હા
એમાં મેં હમણાં તમને વાત કરી ને કે ભાઈ કલેક્ટર તો રેડે જ હોય, એટલો ભણીને ડિગ્રી મેળવીને કમ્પ્લીટ થયો હોય, પણ કલેક્ટર કરતા રાઇટર કમ્પ્લીટ હોય પડખે જે પીએ એનો લખવા વાળો.
હા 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 હા
એમ એ વખતે રામદેવજી એટલા પાવરફુલ હતા ઉગમસિંહ બાવા હારે કે આખી એમ જેના ત્રણસો ના સાઠ ની જે ગોવાળી કરવી
હા હા
કે કયા રસ્તે રહેવું, કઈ રીતે આ પાખંડ નો હાલવા દેવું, કઈ રીતે સત્યની પૂજા કરવી, કઈ રીતે સત્યના માર્ગે ચડાવવા, એની આખી એક રામદેવજી પાસે લગામ હતી. પછી ત્રણસો ના સાઠ જે સંતો મહાપુરુષો ભેગા થાય ત્યારે ત્યાં જમા જાગરણ થાય છે. અત્યારે આપણા બેઠા ને એને શું કહેવાય? જમા જાગરણ. આ જમલો રે થાપ્યો હે સાસટિયાને ન્યા મળ્યા છે શરીરે ગત ગંગા. આ જે આપણે અત્યારે આ ગત ગંગા મળે, અત્યારે આને આપણે જમૈયો કહેવાય. જે આપણે મળ્યા છે એવી અત્યારે એનો અનુભવ છે કે ભાઈ આજ અત્યારે અહીં મળ્યા છે એ આદિ અનાદિના આપણે મળેલા પુરુષ છે, નકર તમારે ને મારે ઘડ મળે નહીં. જો એક બોલાય નહીં આપણીથી, આપણે અધિકારી પુરુષો કે આપણા સંતોથી કે આ બોલાય જ નહીં, પણ પછી જે સંતોની સભામાં આમ કે આમ હાથ ફેરવો હોય અને એની માલપા મોર, પોપટ, મેના, મીંદડી, બિલાડું અને સિંહ જેવા ભેગા થઈને બેસી જાય અને એક જ રસ મંડે પીવા, સોમરસ, જેના નજરોમાં જ બીજું ન આવે. આને આદિ અનાદિના સંતો કહેવાય.
અરે અરે
એટલે ઈ ઈ એને બધાને એક કરી દીધા, નિજ સ્વરૂપમાં લાવી દીધા. રામાપીરને અર્થ કહેવાનો એવો કે ભાઈ જુદા જાણ્યા જ નથી, પછી જુદા રે. જેને જુદા જ નથી તમે જાણ્યા એ જુદા રે.
નો રે, નો રે.
એટલે એને હું તમને કહું, પોતે પોતાના સ્વરૂપને ઓળખી લીધું અને પોતા પોતાના સ્વરૂપને ભાન થઈ ગયું એટલે એ નિજારી બની ગયો.
હમ
આ જે નિજારી ધર્મ જેને જાણ્યો એ નિજારી બની ગયો.
હા હા
એને પછી ઊંચ નીચ, જાતિ ભાતિ, વર્ણ વિકાર, પછી ઊંચ નીચ ભેદ ભાવ એ આવે નહીં. જ્યાં સુધી તમને ઊંચ નીચ ભેદ ભાવ, સામ દંડ, ઠાકર સાકર આ બધું જ્યાં આ સુધી આવશે તમને, ત્યાં સુધી તમને ગળામાંથી ફાંસી કે સ્વરાશી મટે એવું નથી.
હા
લ્યો આ સોખી વાત.
નથી, નો મટે.
એટલે કીધું ને કે સંશય જ્યાં સુધી છે ત્યાં સુધી મનડું ગળે એવું નથી મારા વાલા.
નથી, નો.
સંશય જો મટે તો મનડું ગળે, મનડું ગળે તો પણ પ્રેમ રસ ઉભરાય, નકર ત્યાં સુધી ઉભરાય એવું નથી. વાતું વાતું ભલે કરે, વાતુમાં થોડાક આપણે પૈસા દેવા પડે. હ દેવા પડે પૈસા? પણ સંતોએ આપણા એવું કીધું કે એ બાપા તું જાગી જા, કે કુપાત્રની આગળ જ્યાં ત્યાં વસ્તુ ન વાવે, સમજીને બેસશું, ભલે ને હોય મોટો ભૂપ, આવીને ભલે ને મોટો ધનનો ઢગલો કરે, એથી બે પરવારી રેવી.
હમ તો
એમ ભગવાન રામે જ્યારે હું તમને કહું રીસ, વાનરો, કિંદર, ગનર આવા બધા હું તમને કહું એક સભા કરી દીધી અને બધું કામ કમ્પ્લીટ કરીને આવ્યા. અને બધા ત્યાં જ્યાં ઓલા આવ્યા ને ત્યાં બધા મીડ્યા પોતા મારા જેમ કવા કે અમને આમ થયું ને અમને આમ થયું ને તેમ થયું, કે એ તો તમે મારા હગાન વાલાન માન પિતા આન તેન સવન મારા બળાપે બધું એ તો આપણું છે.
હમ
પણ ક્યાંના કે ઈ વાંદરા અને ક્યાંના ઈ અને ક્યાંનો હું,
હા
આવા કપિલીઓએ મારા હાટું થઈને પ્રાણ હોમી દીધા.
બરોબર.
આ આ ઘડીકનો હતો મારે મેળાપ, ઈ કે હવે મારે ભૂલાતો નથી. તમે તમે પોતાના સવો હજી ધોખા કરો છો ના, પણ જ્યારે તમને એક ભાઈ રઘાભાઈ તમારા હગાવાલા રહ્યા ને એ તમને હાટે પાટે હોય, અને બરોબર તમે રઘાભાઈ તમારા દીકરાની જાન જોડે હોય ને ત્યારે જ્યારે તમારા મોટા ભાઈ તમારા દાદાજી કે હું નહીં આવું, હું નહીં આવું, અને કોઈ તમારો વાલો જે પાદર નીર્યો હોય ને કોઈ કદાચ અમારા પટેલ જેવા ભેગા થઈ ગયા હોય ને એમ કે ભાઈ આ તો રઘાભાઈ કીધી જાન જાય, એટલે હા મારો તો બાલ મિત્ર ઈ, અને મને ભૂલે જ નહીં, આવો મારો વાલો, સમજ્યા?
હા હા
પણ કંઈક એને ભૂલ થઈ ગઈ છે આ વાલા, જેને આમંત્રણ અતિથિ, જેને તિથિ નહીં અને તિથિ વિને આવીને તમારે ઉભા રહે એ વાલા. તિથિ આપો અને આવે તો એ તો બધા આવે, પણ તિથિ વિના આવીને ઉભા રહે આ વાલા. અને એને માન અપમાન એને કાંઈ ન હોય. પછી ભિખારી હોય અને ભીખ માંગતો હોય તો તમે એને આપો તો ભલે, ન એમ કે ગઈ ભાગ, તો એને માન અપમાનનું હોય. પછી સેવા કાંઈ પાણી પાતા હોય અને એ પાણી પાતા હોય અને સેવા કરતા હોય એને કાંઈ ઓલી હોય માન અપમાન. એ ભક્તિ છે એ એક સેવક રૂપી છે. જ્યારે ભક્તિ રામને પ્રાપ્ત થઈ સેવક વિના એટલે જાનકી નવરી ગઈ. જાનકી એટલે ભક્તિ. પછી એ છે સીતા, હું એ નથી કહેતો કે નહીં જનકની પુત્રી હોય, મારો વિરોધ નથી, પણ મારી સમજણમાં આવું આવી જાય કે જ્યારે તમારું જાતિપણું ગળે, કારણ કે નીલલ આવી અને કુંભાને ટકોરો માર્યો અને કુંભાને કીધું કે હે કુંભારાણા, તારા આત્માને ઓળખ્યા વિના લખ સ્વરાશી કે ભવનો ફેરો નહીં મટે, તારા ભમણાને ભાંગ્યા વિના આ સ્વરાશી નહીં મટે.
બરોબર. હા ના બરોબર. નો નો મત.
જ્યારે કુંભારાણાની ભ્રમણા બધી દૂર થઈ અને પડળ ઉતર્યું અને ત્રણસો ને સાઠ ઇન્દ્રિયો જે ભોગ ભોગવતી, ત્રણસો ને સાઠ રાણીઓ હશે, મારી ના નથી, પણ એ ત્રણસો ને સાઠ પૈણો ન હોય, એ ન હોય, પણ જે આમાં ત્રણસો ને સાઠ ઇન્દ્રિયો જે જેને જાપ ન તો જપવા દેતી એ એક કાબુમાં કરી અને એનું મન ત્યાં સુરતામાં ઠેરાણું અને સુરતા શબ્દ હારે લાગી ત્યાં ત્રણસો ને સાઠ ઇન્દ્રિયો હકેલાઈ ગઈ અને કુંભાનો જે ગર્વ હતો ને એ ગળાઈ ગયો. ગર્વ જ્યાં ગળાઈ ગયો ત્યાં સામે આપોઆપ ઈશ્વરના દર્શન થયા.
લ્યો, મારે મારી સમજણમાં આવે.
ના, બરોબર છે.
બાકી તો પછી ભક્તિમાં સંતોએ એની રીતે બતાવ્યું છે, તમને આમ આમી ઉપમા આપે તો જ બતા મેળમાં આવે, નકર આવે નહીં.
હમ
બાકી ત્રણસો ને સાઠ રાણીઓ હોય, એ ત્રણસો ને સાઠ મેલ ગણ્યા હોય, એ ત્રણસો ને સાઠ મેલ પછી ત્યાં બધા ભગવાન કદાચ ઈટુના ખડકી માણસો અત્યારે બનાવ્યું હોય કલ્પિત, જેમ ભાઈએ કીધું એમ.
હમ
પણ નરસિંહ મહેતા એવું કીધું કે મંદિર મસ્જિદ બનાવ્યા થકી શું, પછી કે કાનમાં કુંડળ પહેર્યા થકી શું, પછી આ કપાળે ને અહીંયા ભસ્મ લગાવ્યા થકી શું, સર્વે પરપંચ પેટ ભરવાને કાજ.
હમ
જ્યાં સુધી આત્મ તત્વ ન સીન્યો ત્યાં સુધી બધી સાધના ખોટી છે.
ખોટે છે.
લ્યો, એટલે જે ભગવાને કીધું ને એમને એની માટે મેં આ વાત કરી કે મંદિર મસ્જિદ ક્યાંય બતાવી નથી. અને એનો ઉલ્લેખ જો તમે કરતા હોત કહું કે મંદિર મસ્જિદ બે હજાર વર્ષ પહેલા વિક્રમ મુજાણો ને, એટલે એને કોઈ વિદર્ભા દેશમાંથી કોઈ પેન્ટરકાર ને શિલ્પકારો ને એવા લાવ્યા, રામની કૃષ્ણની રામની આવી બધી માતાજીની એવી મૂર્તિઓ બનાવી. અને એમ કે જો આ મનુષ્ય રહ્યો એ આ પગથિયે સડે ને જો માણસ બને તો, પણ માણસ જ ન બન્યો હો હો વાર એ પગથિયે ગયો એટલે બરોબર. એમાં ભક્ત કે ભગવાન બનવાની વાત તો ક્યાં, એટલે બુદ્ધના કહેવાથી આ બધું લાવ્યા હતા વિક્રમ અને આ તિકેડે ને પછી એમાંય તે પછી હવ હવ ને એમ થયું કે આમાં ભારે મજા આવે, એટલે કોઈ ભૂવો થયો ને કોઈ પટગિયાર થયો ને કોઈ ગુરુ થયો ને કોઈ શેલકો થયો. તે કબીર સાહેબે હમણાં અમને કીધું ને એમ કબીરે એવું કીધું કે એક ગુરુ ને કે અઢાર લાખ શેલા, શિષ્યને હો અઢાર લાખ શેલા કે કરી કરીને મુવા.
હમ
કબીર કે આ માર્ગ મારે નથી જોવા, આ મનખ્યા જલમ નથી ખોવા.
હમ
પછી કબીરે એવું કીધું કે એક ભૂવો અને ભૂવા અઢાર લાખ ધૂણે ધૂણે કે મુવા. પછી એના જોતો કે બીજા જોતા, પછી કે માંદો પડ્યો ત્યારે એને કોઈ બીજા પળીએ પાણી પાતા. કબીર કે આવા માર્ગ મારે નથી જોવા, આ મનખ્યા જલમ કે નથી ખોવા. અનેક આપણા સંતોએ તમને આમ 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 ટકોર મારીને તમને જગાડ્યા છે, જાગો જાગો.
ટકોરામ. હમ હમ
પણ આપણને હવે ક્યાં આ લાલ રૂસવે છે એ હવે મને હું રાત દી તમારી હારે બેહું તોય મને તેમ જડવા દેતા એમાં મારે કરવાનું શું? મારી હારે તમે બેહીને એમ કહો કે નિજ કામ નિજ કામ નિજ કામ ને તમે ઓળખ્યું નથી, ખાલી મારી હારે બેહો છો ને વાહ વાહ કરો છો. મહારાજ કે એમ કે ભાઈ આ ગોતી દીધા મને મહારાજે હોક બસો શેલા, બરોબર, આ હો શેલા બે ગોતી દીધા તી પુણ્ય એમ કે બીજ એક તિથિ નિમ્મી તિથિ તો આવવાના જ છે, પસા મૂકે તો ભલે હો મૂકે તો ભલે, દસ હજાર રૂપિયા થઈ ગયા મહિને શીખી આવે. હવે આ વાડામાં તમને બારા ક્યાંથી દેવા દે?
અને એ લાલ છે ગોતી દીધા હો બસો, એમ કે હું ગુરુ મહારાજ ના હો બસો શિષ્ય ગોતી દઉં ને પછી મને સાદર આપે,
હા, મને કઈક પદનો અધિકારી બનાવે.
મને પદનો અધિકારી બનાવે, પછી ગુરુ કરે આ મંડળ કરવા, મૂળ તો ધંધો જ કરવો.
હા, આ કરવામાં તો ઓલા પોટા તમે પૂછતા હતા, તો પછી એના એ પોટા પૂછો ને આ પાછા નવા લાવીને ચડાવવું પાછું.
હા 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 એમ જ્યાં ઊંટક્યું કાઢો ત્યાં ખૂટક્યું કરે.
હા, એટલે જો આ આ પડળમાંથી તમે બારા નીકળો તો તમને ખબર પડે સનાતન એટલે શું.
હવે આમાં છૂટવાનું ક્યાં આવ્યું? હા,
સનાતન એટલે શું? સર્વની હારે ભળી ગયું. તમે મારી વાત સાંભળો, ઘઉંનો લોટ હોય, ગોળ હોય, ઘી હોય, પાણી હોય, આ બધું હોય, એ બધું કાસું તમને આપી દઉં તો મજા આવશે? અને બધું કરી દો એટલે કે ભારે બનાવ્યો શેરો. એટલે આ વાત છે. બાકી તો મૂળ તો ઈનું જ છે. પણ સત્ય વસ્તુ જો તમને કોઈ બતાવે તો પાછું એનું ખેડ મટી જાય. સત્ય બતાવે તો એનું ભાંગી જાય.
એમને ગંગામાં એ ચોખ્ખું કીધું છે કે અંતકરણમાં પૂંજાવાની આશા કરે અને હરિનો સંગ થાય જ નહીં.
વાહ ભાઈ વાહ વાહ.
જો હવે આમાં ક્યાં આવે પૂંજાવાનું આવ્યું?
એટલે
આશા નહીં જ કરવાની,
આશી નથી, આશા મનની અંદર નથી આશા કરવાની, મનની અંદર નથી કરવાની આશા.
આ આશા નહીં જ કરવાની. આ તો મીઠા પૂંજાવા અને મારા બાપા સામડા ધોઈને પીધે.
એટલે
હવે આમાં કોનું કલ્યાણ થાય એનો પુરાવો શું? આનો શું પુરાવો કાનું કલ્યાણ થઈ જાય?
ઈ પુરાવો વળે પાછો આપે છે. ઈ પુરાવો આપે છે કે આજથી પાંચ હજાર વર્ષ પહેલા આ ભગવાન વ્યાસ વખતે આ નિહર્યું હતું એમ કે ગુરુનો શરણ જોઈ અને ગુરુ પૂર્ણિમે ગુરુ પૂજન કરવું. એ વખતે દુર્વાસા મુનિ ભગવાન વ્યાસ વખતનું કે શાસ્ત્રમાં નથી લખ્યું, પણ ત્યાં તમે પૂછો ને એટલે આપણને એવું કે કે ભાઈ આ સાડા પાંચ હજાર વર્ષ પહેલાનું ભાગવતમાં બતાવે. ભાગવતમાં નથી લખ્યું, પણ ભાગવતમાં એમ લખ્યું છે કે ગુરુ પદ ગુરુ પદ પૂજતા ચૌદ લોક પૂજાય, શિવવર્તી શારદા ગુરુ તણા જસ ગાય.
પદ પદ છે. હમ પદ છે. હમ હમ
આવું લખ્યું છે.
તો પદ વ્યાપક છે, એ કોઈ વ્યક્તિ નથી.
વ્યક્તિ નથી,
એટલે હવે આમાં ક્યાં આપણે વ્યક્તિને પકડવો?
પદ છે એ કોઈ વ્યક્તિ નથી, વ્યાપક છે.
એ વ્યક્તિ નથી, વ્યાપક છે.
કેમ ભાણ સાહેબે કીધું કે ભાઈ આસમાનથી ઊંચો, પૃથ્વીથી પોળો, વધે ઘટે ના વાલો, કાયમ રહે કીર્તાર, આદમ હે અપરંપાર.
હા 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 હમ કીર્તન પાર.
હવે કિતના લંબા કિતના સોડા કિતના અનમાના.
હમ
કોઈ એનો આકાર હોય તો હું કહું કે ભાઈ આ આવો આકાર હતો અને આનું રૂપ આવતું પોસા મહારાજ જેવું, પણ હવે એનું રૂપ નથી એટલે તેને અલગ કીધો. અલખને બોલાય, અલખ લખાય નહીં.
હમ લખાય ને.
એટલે તમને મૂળ ઘાટે વળગાડવાના છે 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 છે, ઘાટે તમને રાખવાના. કેમ કે જો આ ઘાટે એને વળગી રહે મારું એ હાલ્યું.
પણ રામાપીર તો કે આત્માને ઓળખીને દેહ ભાવ મટાડો. એટલે અહીંયા ઘાટ મૂકી દેવાનો, દેહ ભાવ મટાડી દો.
દેહભાન મટા દેવાનું.
તો હવે દેહ ભાવ મટાડે, આત્મા ઓળખાણ થઈ જાય તો દેહ ભાવ મટી ગયો, તો પછી ક્યાં પૂજાવાનું આવ્યું? દેહની પૂજા જ નથી થતી.
એ લખમા માળે ને કીધું કે લખમા દેહ ભાન મૂકી દે, હવે તું રડમાં.
કઈ હા
તું એમ કહ કે આ શક્તિની વાત મેં નથી કરી, આ તો તમે મને આમ હાથ ફેરવો અને અણભંગુ શક્તિ મારા આમ થઈને પીડા મટી ગઈ, તો આ દેહની પીડા રામાપીરને કે મેં નથી કીધું.
હમ
એટલે ત્યાં રામાપીરે અરજીને દેશી ભાષામાંથી બોલવું જો રામ સાગર આપ્યો ને રામ નામના તુહી નામનો મંત્ર આપ્યો કે હાલે આ તું છૂટો.
હા
ત્યાંથી રામબાગમાંથી લખમો છૂટો થઈ ગયો કે તું
અને ગુરુ ગુરુનો દેહ પૂંજાતો હોય તો ગુરુના દેહ ભાવ નહીં મટ્યો, તમારો ક્યાં જ મટાવે?
હા ન મટે, ન ન મટે, ન મટે, કોઈ દી ન મટે.
મટે ક્યારે? ન મટે, કોઈ દી ન મટે. પોતે દેહ થઈને બેઠો ગુરુ, એ તમારો કેમ મટાડી શકે?
તમારો ઉદ્ધાર કઈ રીતે કરી શકે?
ન થાય.
તમારે મારી માટે મારું કંઈક કલ્યાણ કરવું હોય તો તમારે જ પ્રથમ પેલા એને ભોગ તમારે દેવો પડે ને. તમારે ભોગ દેવો નથી તો મારું કલ્યાણ કેમ થવાનું?
ક્યાંથી થાય? લ્યો બોલો. હવે ગુરુના દેહ ભાવ ન મટ્યો હોય તો પછી શિષ્યને ક્યાંથી મટે? પણ હું તો એમ કઉ છું કે શિષ્ય દીધા એ બધા શિષ્ય જ છે, ગુરુનો ગુરુ કોઈ હોય જ નહીં. તો આપણે ગુરુ થઈને બેઠા એને પૂછ્યું કે તમારા ગુરુ કે અમારા ગુરુ? ગુરુનો ગુરુ કોઈ દી ન હોય, ગુરુ એક જ હોય.
ગુરુ એક જ હોય.
જગત ગુરુ આખા જગતમાં સતને ગુરુ કીધું, સદગુરુ દેવની જય.
હા, કોઈ ગુરુ વ્યક્તિ હોતો નહીં. સત્ય જય, બીજો ગુરુ હોય નહીં, બીજો ગુરુ હોય નહીં.
બીજો ગુરુ હોય નહીં, અને સતનો જ બધાને આધાર છે.
હા, સત સચિદાનંદ, સત એને સચિદાનંદ કીધું.
હમ
સ્વરૂપ તમારું મારું એક સ્વરૂપ થઈ જાય એટલે એ સચિદાનંદ.
પૂરું થાય. હા,
સર્વેમાં સમાય જાય ત્યારે સચિદાનંદ,
એ થાય ને.
સર્વેનું મન જીતી લે ત્યારે થાય ને. અત્યારે આપણે આ બેઠા છે બધાનું મન એક થઈ જાય ને ત્યારે ને હરિદ્વારે પધારે, પછી એને ક્યાંય જવું પડે નહીં. પછી તમારો તમે હગા વાલા કુટુંબમાં કબીલામાં ગમે ત્યાં ગયા હોય પછી આ તમને માન આવકારની કાંઈ પડે હોય નહીં, કારણ કે તમને મળી ગયો છે. કોઈ કોઈ દેખાતું જ નથી. પછી ને આપણે શું એમાં, એ તો તમે લોકલાય જાઓ છો અને જઈને વી આવો છો, કોઈ પડ્યું જ નથી. પછી ક્યાં એને સચિદાનંદ રૂપ કીધું કે ભાઈ આ તો આમાં મારે રહેવું પડે.
બાકી એને કાંઈ હોય
ન હોય.
એટલે એ જે ત્રણસો ને સાઠ જે રામાપીરે એ વખતે આ જે ઉગમસિંહ બાબા હારે રહી અને આ ત્રણસો ની સાઠ સભામાં નિજ સ્વરૂપની ભાન કરાવવા માટે આ બધો અનુભવ રામાપીરે કર્યો. જેને એ માનો ને કે રાવત રણસિંહ જેવો ઠૂઠ થઈને બેઠો હતો કે હું ઢેલડી નગરનો રાજા રાજા ચામડા સૂથવાની લગ્નીમાં હતો, એને ઘડેકમાં રાવતનું અભિમાન ઓળખી નાખ્યો. આમ કે આમ રામસાગર આપ્યો. હા, રામસાગર આપ્યો ત્યાં તો તરત જ હું તમને કહું અંદરથી ઉભરાવા માંડ્યો આવવા સમજ્યા. કર મન ભજનનો વેપાર, ધણી તારા નામનો આધાર, આ બેડલી નહીં ઉતરે પાર. હે મૂર્ખના સરદાર કે હંસની હાલ હાલવાની છે, આ કાગ બોલી બોલી ક્યાંથી તું શીખી આવ્યો?
હા,
હે, હંસની હાલ હાલવાની છે ને કાગની આ ઉડાન તારે ક્યાં કરવાની? કર મન ભજનનો વેપાર, હે ધણી તારા નામનો આધાર, આ બેડે નહીં ઉતરે બહુ પાર. હે, એક આમ કે આમ ફેરો કર્યો ત્યાં રાવતનો આખો ઢેલડી નગરનો રાજા હતો એનો ગર્વ ગળી ગયો અને આ ગત ગંગામાં ભળી ગયો. હે, કતીપસા જેવો કતીપસા અજમેરનો રાજા. અને ન્યા હું તમને કહું રાવત રણસિંહ અને ખીમડીયો કોટવાળ ગયા કે પીરાય શું કહેવાય ભજન, કે હાલ જોવું છે ને, હવે હું તમને કહું જઈને આમ કે આમ ઈ ઓલા બાન જે ચૌદ હજાર રાખ્યા હતી આમ જઈને કીધું અલખ. ત્યાં એક હારે ઈ જે ચૌદે ચૌદ હારે એક હારે બોલાયો અલખ. લે કતીપસાન કે આવામાં કોઈનામાં નૂર નથી એવું તને દેખાય છે? તે આ ચૌદ ચૌદ હજાર બાન રાખીને આ રીતિ દળાવત કોઈનામાં નૂર નથી એવું દેખાય છે?
બરોબર.
સર્વેમાં હું તમને કહું રેટી રેટા ઓલી ઘંટલીયું મંડ્યું ફરવા, સમજ્યા, આમ રેટી રેટી ફરવા માંડ્યું આમ શક્તિ ત્યાં આત્મા. ત્યારે કતીપસાને એમ થયું કે આ આ તત્વ શું? કે આ તત્વ મારા ખિસ્સામાં નથી પીડ્યું, હાલ જોતું હોય. અને આમ કે આમ કતીપસા જેવો કતીપસા. ત્યારે કીધું કે જુઓ તો ખરા આને કે આ આ જોધાણાનો બાદશાહનો ઘોડો કે આ લોઢાના સીણા આવે જે ઈ હું તમને કહું આપણે વારે ઊભા ન રહે. અને ઈને એમ કીધું લોઢાના સૈન્ય હતા એને એ કીધું કે હાલે આ સોલ્યા છે મીંડ ખાવા, ઈ મીંડા ખાવા. એટલે એ સૈન્યની વાત ન હોય, પણ સંતોએ આપણને શબ્દ દ્વારા સમજ્યા કે જે હું તમને કહું કે હાલે આ આ ધમણ, આ ધમણ સિવાય તારો ઉધાર નથી.
હમ
આ ધમણ મન હાંકવા એટલે લોઢા જેવી જે ધાતુ આમાં જે પડે છે. પછી તો આમાં શું થયું કે આપણે જે આ બધા હારે રવા માંડ્યા એટલે માને તેવું થયું કંઈક હું બની જ ગયો છું. એટલે સમજ્યા છે તો ગોરખનાથની વાત. એટલે બધા શિષ્યો એટલે આવું નગર તમારા નગર જેવું નગર નીર્યું ને કે થોડા ગાંઠિયા બાંઠિયા દઈ દો.
બાપજી થોડી જલેબી બલેબી દઈ દો. આપી દીધી. થોડાક આગળ હાલ્યા હતા તો ઓલે લાવો કે એક બોટલ કે પણ આ તો કે દારૂની બોટલ. અરે અમારે સાધુ કો ક્યાં દારૂ બારૂ સબ ચલતે હે, કે લાવો એક દારૂ કી બોટલ દઈ દે.
હમ હા.
ગોરખ બાપજીને એમ થયું કે ભારે થયા એમને કરી.
હા.
એ હું તમને કહું દારૂની એક બોટલ નહીં રહી. આગળ હું તમને કહું એક મિસ્ત્રીની સુતારની કોડ, ત્યાં બધે પેલી કલી કલી આવતી લોક કલી.
હા.
એટલે ઓલા ગોરખનાથે ખપર નાખી, દઈ દો ભિક્ષા કે. પણ કે બાપ હું તો બાપજી હુતાર છો, મારે ત્યાં હું હોય લોઢાની કલી સિવાય. કે કલી તો કલી કે દઈ દો.
હા.
એટલે ઓલે ખપરમાં કલી આવી હતી લાલ સોળ જેવી આમ સમજ્યા, કલી નેડે.
હા.
એટલે ઓલા શિષ્યને કે લ્યો એક કોઈ ઘૂંટડો લગાવો.
હા.
અરે ઓ બાપા ઓ તો લોહા કરે કે ઓ હજમ થાય. ત્યારે આમ કરીને આમ ગોરખનાથે પીધી કે કલી પીવે ને એ દારૂ પીવે. ઓ બધું કે આવી રીતે કે કરો એમ આ બધા રહ્યા ને એ આ ક્યાંક લ્યો આ મેવા, પણ એ નથી કલી પીવે ઈ આ બધું દઈ શકે.
હા. હા.
તમે કલી કોઈ દી પીધી છે?
ઠીક.
એમ જયારે કલી પીવે તો બધું દઈ શકે બાપા. એમ રામદેવજી જેવા ઉગમ.